નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
35 વર્ષોથી પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા કરોળિયા ઉંડેરા ગામને મળવા જઈ રહી છે પ્રાથમિક સુવિધાઓ, જેથી આ વિસ્તારની થશે કાયાપલટ. સયાજીગંજ વિધાનસભાના છેલ્લા 35 વર્ષોથી કરોળિયા ગામ નવી ગટર લાઇન, પાણીની લાઇન, નવા પાણીના નવા બૂસ્ટર, તે પણ ટાંકી સાથેની કામગીરી ચાલી રહી છે. 114 કરોડના ખર્ચ સાથે એસટીપી પ્લાન્ટની પણ કામગીરી કરવામાં આવી રહી છે. 90% કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે 10% બાકી છે. પહેલા ચોમાસે માટી બેસવાની શક્યતા છે, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. પરંતુ આવનારા દિવસોમાં નવો 18 મીટરનો રોડ મધુનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા એક થઈને દેસાઈપુરા રેલવે ફાટક સુધીનો કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. આ જ ફાટકની ઉપર 50 કરોડ રૂપિયાના ખર્ચે રેલવે દ્વારા ખર્ચ કરવામાં આવ્યો હતો, જે આધારે માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે માંગ સંતોષાતા બ્રિજ બનાવવા જઈ રહ્યા છે અને આગળ જ બીજા બે રેલવે ગરનાળા ઉપર 50% અને કોર્પોરેશનના 50%, રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા 40 કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનવા જઈ રહ્યું છે, જે બનતા મધુનગરથી છાણી સુધી આખી રોડ લાઇન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે ભવિષ્યમાં બનવા જઈ રહ્યા છે. ચોમાસું સમાપ્ત થતાની સાથે જ નવા રોડ અને બ્રિજના કામકાજ શરૂ થઈ જશે, જેથી કરોળિયા ઉંડેરા ગામની સુરત જ બદલાઈ જશે.
સાહેબ, કરોડિયા રોડની ખાસ કરીને વાત કરીએ, વરસાદનો સિઝન છે, બિસ્માર હાલતમાં નજરે જોવા મળે છે, તેમ છતાં પણ શું છે સમગ્ર માહિતી?
વાત સાચી પણ છે. મારા મેયરશીપના છેલ્લા સમયની અંદર કરોડિયા અને ઉંડેરા ગામ છેલ્લા 35 વર્ષથી જે ઝંખતું હતું, એટલે કે ગટર લાઇન, પાણીની લાઇન, પાણીની નવા બૂસ્ટર, પંપ, ટાંકી સાથે આ તમામ કામગીરી આજે 114 કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ સાથે ગટર લાઇન અને પાણીની ટાંકી, પાણીની લાઇનનું નવું નેટવર્ક કરોડિયા ગ્રામને મળી રહ્યું છે. 90% કામગીરી ગટર લાઇનની, પાણીની લાઇનની કામગીરી પૂર્ણ થઈ છે. હજુ 10% કામગીરી બાકી છે. પહેલાં ચોમાસું આ ગટર લાઇન પૂરાતા પહેલાં ચોમાસે માટી બેસવાની છે. ચોમાસું પત્યા પછી નવો 18 મીટરનો રોડ એ મધુનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા 1 પાસેથી થઈને જે દેસાઈપુરાનો રોડ છે, રેલવે ફાટક છે, ત્યાં લગી 18 મીટરનો રોડ બનવાનો છે. કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે.
આ ફાટકની ઉપર 50 કરોડના ખર્ચે રેલવે વિભાગ દ્વારા અમારી માગણીના આધાર પર રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે અને એની આગળ બીજા બે રેલવે ગરનાળા છે, એની ઉપર 50% કોર્પોરેશન ને 50% રેલવે ડિપાર્ટમેન્ટ, આમ બીજા 40 કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનતા મધુનગરથી છાણી સુધીની એક નવી આખી રોડ લાઇન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે આપણે ભવિષ્યમાં બનાવવા જઈ રહ્યા છે. ચોમાસું પતતા જ આ રોડની પરિસ્થિતિ પણ બદલાશે અને નવા રોડનું, નવા બ્રિજોનું કામકાજ શરૂ થવાનું છે.
પબ્લિકને શું અનુરોધ કરશો કે?
હું પબ્લિકને અનુરોધ કરીશ, કદાચ આ ચોમાસામાં નાની મોટી તકલીફ પડશે, એ પણ નાની મોટી તકલીફ જ્યાં ખાડા પડશે ત્યાં અમે પેચવર્ક પણ કરાવીશું, ત્યાં અમે પુરાણ પણ કરીશું. પણ એક ચોમાસું જે 35 વર્ષની આપણી સમસ્યા હતી ગટર લાઇન, પાણીની લાઇનની, જે વર્ષો જૂની માગણી હતી એ અમે દૂર કરી છે. તો એક ચોમાસું નાનું મોટું વેઠવું પડશે, પરંતુ આ ચોમાસા પછી આ વિસ્તારની સુરત બદલાઈ જવાની છે. હું આપને પણ અનુરોધ કરું છું કે આજનું રેકોર્ડિંગ કરી લો અને પહેલાંના રેકોર્ડિંગ પણ કાઢ લો અને એના પછી આવતા ચોમાસા પહેલાં આ વિસ્તારની હાલત શું છે એકવાર રેકોર્ડિંગ કરીને લોકોને બતાવજો.
Subscribe now and press the bell icon. Never miss an update.